નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તમારે ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન લેવાનું હોય અથવા તો તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને હવે તમારે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય અથવા તો તમારે એલએલબીની અંદર એડમિશન મેળવવાનું હોય, હવે જે પણ તબક્કા બહાર પડનાર છે એનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. સૌપ્રથમ આપણે જોઈશું કે યુજીનું મેરિટ લિસ્ટ છે એ ક્યારે આવશે, પીજીનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને છેલ્લે આપણે જોઈશું કે એલએલબીનું જે મેરિટ લિસ્ટ છે એ ક્યારે આવશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, GCAS Online College Admission બે હજાર પચીસ U G P G L L B merit list ક્યારે આવશે, સ્નાતક ખાસ તબક્કો પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે આવશે, સ્નાતક કક્ષાએ પ્રવેશ માટે તબક્કો એક પૂરો થઈ ગયો છે, તબક્કો બે જે છે એ પૂરો થઈ ગયો છે, એની અંદર રાઉન્ડ એકથી ચાર તબક્કા એકની અંદર અને બીજા તબક્કાની અંદર રાઉન્ડ પાંચથી આઠ જે છે એ યોજવામાં આવ્યા હતા, એ જે છે એ પૂરો થઈ ગયો છે. તો જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન લેવાનું રહી ગયું હોય એવા વિદ્યાર્થીઓ માટે ખાસ તબક્કો જે છે એ જાહેર કરેલ છે. તો એ ખાસ તબક્કા અંતર્ગત પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એના વિશે, એના પછી અનુસ્નાતક કક્ષાએ એડમિશન માટે જે છે એ પ્રથમ તબક્કો પૂરો થઈ ગયો છે, જેની અંદર રાઉન્ડ એકથી ચાર હતા અને એની અંદર હવે જે રાઉન્ડ પાંચથી આઠ યોજાનાર છે એ અંતર્ગત રાઉન્ડ પાંચનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એ જોઈશું અને છેલ્લે એલએલબી માટે જે છે એ પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે આવશે એના વિશે વાત કરવાના છે. એલએલબીની અંદર જે વિદ્યાર્થીઓને એડમિશન લેવાનું હોય એને માટે ખાલી ફક્ત બે જ રાઉન્ડ જે છે એ બહાર પડનાર છે. તો પ્રથમ રાઉન્ડ જે છે એ તમારા માટે ખૂબ જ અગત્યનો થઈ જશે. તો પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એ આપણે જોવાના છે. વિડીયો શરૂ કરીએ પહેલાં મેરિટ લિસ્ટ ક્યારે આવશે હું તમને કહું પહેલાં તમે જે આ ન્યૂઝપેપર કટિંગ છે એ તમે એકવાર જોઈ લો, એના પછી હું તમામ ઉમેદવારો છે એમને જે છે એ મેરિટ લિસ્ટ ક્યારે આવશે એ કહીશ. યુનિવર્સિટીના સ્નાતક અભ્યાસક્રમો અંતર્ગત કોલેજમાં પ્રવેશ કન્ફર્મ કરી લેવા આદેશ, એટલે કે જે તારીખે તમને ઓફર આવે એ જ તારીખે તમારે જે છે એ તમે જે કોલેજની અંદર એડમિશન મળતું હોય એ કોલેજ ખાતે જઈ અને એડમિશન કન્ફર્મ કરી લેવા માટે તમામ ઉમેદવારોને આદેશ આપવામાં આવેલો છે. પ્રવેશ કન્ફર્મ નહીં કરવામાં આવે તો પ્રવેશ માટે હકદાર રહેશો નહીં, એટલે કે મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવી જાય અને ઓફર લેટર તમને જનરેટ કરવામાં આવે છતાં પણ જો તમે એડમિશન લેશો નહીં તો તમારી જગ્યાએ બીજા કોઈ છે એમને એડમિશન આપી દેવામાં આવશે અને પછી જે છે એ તમને એડમિશન મળશે નહીં. પ્રવેશ કન્ફર્મ કરાવતી વખતે જરૂરી ફી ભરી અસલ આધારો જે છે એ રજૂ કરવાના રહેશે, એટલે કે તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે એ જાહેર કરવામાં આવશે અને એના પછી તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમે જરૂરી ફી જે છે એ સબમિટ કરાવશો તો જ તમને જે છે એ એડમિશન આપવામાં આવશે. તો આ રીતે જે છે એ યુજી, પીજી અને જે વિદ્યાર્થીઓને એલએલબીની અંદર એડમિશન લેવાનું છે એ તમામ વિદ્યાર્થીઓ માટે આ બાબત જે છે એ લાગુ પડે છે. મર્યાદિત બેઠકો હોય કોલેજમાં વહેલા તે પહેલાંના ધોરણે પ્રવેશ આપવામાં આવે છે, એટલે કે ફોર એક્ઝામ્પલ તમે કોઈ કોલેજ સિલેક્ટ કરી છે અને એ કોલેજ દ્વારા તમને ઓફર છે એ આપી દેવામાં આવે છે, પરંતુ તમે ત્યાં જઈ અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવતા નથી અને તમારી જગ્યાએ જે બીજું કોઈ વિદ્યાર્થી છે કે જેને ફોર એક્ઝામ્પલ તમારા એંસી ટકા છે અને બીજું કોઈ વિદ્યાર્થી છે જેને સાઠ ટકા આવેલા છે, તમે જે છે એ એડમિશન કન્ફર્મ કરવા માટે જતા નથી અને આ સાહીઠ ટકાવાળા વિદ્યાર્થી જે તે કોલેજ ખાતે જઈ અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લે છે, તો પછી આ બેઠક જે છે એ ભરાઈ જશે અને પછી જો એ કોલેજની અંદર વધારાની સીટો ખાલી નહીં હોય તો તમારે એંસી ટકા હોવા છતાં તમને જે છે એ એડમિશન મળશે નહીં. તો તમને જેવી ઓફર આવે તમારે બની શકે તો એ જ દિવસે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. તો હવે આપણે જઈએ આ જે GCASની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર અને ત્યાં જઈ અને આપણે જોઈએ કે જે છે એ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે GCASની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગયું છું અને અહીંયા તમે નીચે સ્ક્રોલ કરશો તો તમને ન્યૂઝ, અપડેટ અને સર્ક્યુલરનું એક ઓપ્શન જે છે એ જોવા મળી જશે. તો સૌપ્રથમ આપણે એલએલબીનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એના વિશે થોડી વાત કરી લઈએ. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે નોટિસ રિગાર્ડિંગ એલએલબી પ્રોગ્રામ. તો એની અંદર તમે જોઈ શકો છો એલએલબીની અંદર જે છે એ પાંચ સાત બે હજાર પચીસ જે છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી અને સાત સાત બે હજાર પચીસ સુધીમાં તમારે જે છે એ વેરિફિકેશન કરાવી લેવાનું રહેશે. એટલે કે તમે જે ઓનલાઈન ફોર્મ ભર્યું છે એની અંદર વેરીફાઈનું સેક્શન જે છે એ હજુ સુધી રેડ કલરનું જો આવતું હોય તો તમારે સાત સાત બે હજાર પચીસ સુધીમાં ફોર્મ જે છે એ વેરીફાઈ કરાવી લેવાનું રહેશે. અને એલએલબી એડમિશન માટે પ્રથમ રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. અને જો પ્રથમ રાઉન્ડની અંદર તમને કોલેજ દ્વારા ઓફર આપી દેવામાં આવે અને તમે એ ઓફર કન્ફર્મ કરો છો તો તમારે મોડામાં મોડું અગિયાર સાત બે હજાર પચીસ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. એલએલબી પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ દસ સાત બે હજાર પચીસના રોજ આવશે. સૌપ્રથમ તમારે લોગિન કરી અને તમારી ઓફર છે એ ચકાસવાની છે. જો ગમતી કોલેજ દ્વારા ઓફર આપી દેવામાં આવી તો તમારે જે છે એ કન્ફર્મ ઓફર પર ક્લિક કરવાનું છે. પછી તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી સબમિટ કરવાનો છે. પછી તમારો ઓફર લેટર ડાઉનલોડ કરવાનો છે, એ ઓફર લેટરની એક પ્રિન્ટ નીકાળવાની છે. તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ તથા જે તે કોલેજની જરૂરી ફી હોય એ ફી સાથે લઈ અને તમે જે કોલેજની અંદર એડમિશન મેળવો છો એ કોલેજ ખાતે જઈ અને ઓટીપી વડે એડમિશન જે છે એ કન્ફર્મ કરવાનું રહેશે. તો આ એલએલબી પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ દસ સાત બે હજાર પચીસના રોજ આવશે. અને બીજા રાઉન્ડની પણ આપણે વાત કરી લઈએ તો એલએલબી બીજો રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. અને બીજા રાઉન્ડની અંદર તમારું મેરિટ લિસ્ટની અંદર નામ આવે તો તમારે પંદર સાત બે હજાર પચીસ સુધીમાં જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે. તો આ વાત થઈ ગઈ એલએલબીનું મેરિટ લિસ્ટ પ્રથમ રાઉન્ડનું ક્યારે આવશે એના વિશે અને બીજા રાઉન્ડનું ક્યારે આવશે એના વિશે. હવે આપણે જોઈ લઈએ કે જે યુજી એડમિશન માટે, એટલે કે જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે એમના માટે જે ખાસ તબક્કો જાહેર કરવામાં આવે છે એની અંદર એમનું મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે જાહેર કરવામાં આવશે, તો એના માટે પણ તમે જોઈ શકો છો પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે ખાસ તબક્કાનું શેડ્યુલ. એની અંદર તમને ફોર્મ ભરવા માટે ત્રણ તારીખ સુધીનો સમય આપવામાં આવેલો હતો અને જે વિદ્યાર્થીઓ ચોઈસ બદલવા માંગતા હતા, જે એમને તબક્કા એક અને બેની અંદર એડમિશન ના મળ્યું એમના માટે ચાર સાત બે હજાર પચીસ સુધીમાં એમને પણ જે છે એ ચોઈસ બદલવાની તક આપવામાં આવેલી હતી. અને ખાસ રાઉન્ડ અંતર્ગત જે એનું મેરિટ લિસ્ટ છે એ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે.
તો જે ખાસ તબક્કો છે એડમિશન માટેનું, એનું મેરિટ લિસ્ટ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. એટલે કે જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય એમને તબક્કા એક અને તબક્કા બેની અંદર ફોર્મ ભરવાનું રહી ગયું હોય અથવા તો એમને તબક્કા એક અને તબક્કા બેની અંદર એક પણ કોલેજ દ્વારા ઓફર ના આપવામાં આવી હોય અને હવે એમણે જે છે એ ચાર તારીખે ઓફર એટલે કે કોલેજો બદલી હોય તો એનું મેરિટ લિસ્ટ જે છે એ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે અને તમારે સાત તારીખે જ કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. જો તમે સાત તારીખે ઓફર લેટર ડાઉનલોડ કરી અને કોલેજની અંદર એડમિશન મેળવવા માટે જશો નહીં તો તમને જે છે એ આગળના હવે જે છે એ એડમિશન મળશે નહીં. તો ખાસ પ્રવેશ રાઉન્ડ સાત સાત બે હજાર પચીસના રોજ જે છે એ તમારે એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. પછી બીજો રાઉન્ડ જે છે એ આઠ સાત બે હજાર પચીસના રોજ, ખાસ તબક્કા હેઠળ ત્રીજો રાઉન્ડ જે છે એ નવ સાત બે હજાર પચીસ, ચોથો રાઉન્ડ દસ સાત બે હજાર પચીસ અને પાંચમો રાઉન્ડ જે છે એ અગિયાર સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. તો આ વાત થઈ ગઈ એલએલબીની, આપણે ઓલરેડી વાત કરી લીધી. પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે. પછી યુજીની અંદર જે ખાસ તબક્કો છે એની અંદર પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ આવશે. હવે આપણે જોઈએ કે અનુસ્નાતક કક્ષાએ જે એડમિશન પ્રક્રિયા ચાલી રહી છે એની અંદર તબક્કો એક પૂરો થઈ ગયો છે. હવે તબક્કા બે અંતર્ગત રાઉન્ડ પાંચ છે એનું મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે જાહેર કરવામાં આવશે, તો એના રિલેટેડ પણ આ વેબસાઇટ પર જ અપડેટ આપવામાં આવે છે. Schedule of the second phase of admission process two thousand twenty five twenty six for post graduate programs P G admission માટે તમે જોઈ લો, જે અંતર્ગત ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક સાત બે હજાર પચીસ હતી અને ફોર્મ વેરીફાઈ કરવાની જે છેલ્લી તારીખ છે એ ચાર સાત બે હજાર પચીસ હતી અને હવે પાંચમા રાઉન્ડનું જે મેરિટ લિસ્ટ છે એ તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. તો પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન માટે તમારે એમએ, એમકોમ, એમએસસી, બીએડ વગેરે જેવા કોઈપણ કોર્સની અંદર એડમિશન મેળવવું હોય પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. અને જો પ્રથમ રાઉન્ડની અંદર તમારું નામ આવી જશે, આ પાંચમા રાઉન્ડ છે એના ઓફર લેટર તમને ગમતી કોલેજ દ્વારા આપી દેવામાં આવે છે તો તમારે નવ સાત બે હજાર પચીસ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો આ તમામે તમામ વાત થઈ ગઈ એલએલબી, યુજી અને પીજી તમામ રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એ તમને મેં કહી દીધું છે. અહીંયા હું તમને ફટાફટ રાઉન્ડ છ જે છે એ પીજી માટે એનું મેરિટ લિસ્ટ અગિયાર સાત બે હજાર પચીસના રોજ આવશે અને જો મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવી જાય તો તમારે બાર સાત બે હજાર પચીસ સુધીમાં એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ પંદર સાત બે હજાર પચીસના રોજ અને પ્રવેશ માટેનો અંતિમ અને આઠમો રાઉન્ડ એનું મેરિટ લિસ્ટ અઢાર સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. તો એલએલબી માટે ફક્ત બે જ રાઉન્ડ થનાર છે. યુજી માટે જે છે એ બે તબક્કા એટલે આઠ રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને હવે ખાસ તબક્કા હેઠળ પાંચ રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવેલ છે અને પીજીની અંદર પ્રથમ તબક્કો જે છે એ પૂરો થઈ ગયો છે અને હવે માત્ર એડમિશનના છેલ્લા ચાર રાઉન્ડ જે છે એ બાકી રહ્યા છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે યુજી, પીજી અને એલએલબી એડમિશન માટે મેરિટ લિસ્ટ ક્યારે આવશે એના વિશેની વાત કરી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે નીચે કોમેન્ટમાં જરૂરથી પૂછજો. Thank you, thank you so much for watching.